શું કામ આવ્યા છો તમે બંને અમારા ઘરમાં? અને તારે તો મારા ઘરમાં પગ મૂકવાનો નથી થતો.
હિરલ આંટી, પૂરી વાત તો સાંભળી લો.
શું સાંભળો મીરા, કે જે વ્યક્તિને પોતાની ભાભી એટલે કે મા સમાન ભાભી સાથે વાત કરવાનું ભાન ન હોય એવા વ્યક્તિને હું મારા ઘરમાં બેસાડું?
જો તમે જેવું વિચારો છો એવું કંઈ નથી. મારો દેર બહુ સારો માણસ છે. અને રહી વાત મિસઅન્ડરસ્ટેન્ડિંગની, તો એ તો બધાના ઘરમાં બધા સંબંધોમાં થતી હોય છે. ક્યારેક કોઈ સારું વિચારે તો ક્યારેક કોઈ ખોટું વિચારી લે.
મીરા, તું ખૂબ ભોળી પડે છે. તું અમુક લોકોને નહીં ઓળખી શકે.
હા, બની શકે કે નહીં ઓળખતી હોય, પણ જેટલા ઓળખું છું ને એટલા અમારા સાગરભાઈ બહુ સારા છે. હેતલ, તું મારી ફ્રેન્ડ છે, તને એવું લાગે છે કે હું ક્યારે તને ખોટી જગ્યાએ લઈ જઈશ?
ના મીરા, મને તો એવું નથી લાગતું, પણ આ સાગરનો સ્વભાવ જોઈને હું પણ મારી મમ્મીની વાત પર એગ્રી છું, કારણ કે તારા માટે હું ગમે તે કરવા ઈચ્છું છું, પણ મારી લાઈફ તો બરબાદ ના કરી શકું ને.
તમે લોકો એ જોવો છો કે સાગર મારી સાથે ઝઘડો કરે છે, સાગર મને જેમ તેમ બોલે છે, પણ તમે લોકો એ ન જોયું કે એ શું કામ આવું કરે છે. તારા માટે હેતલ, એ તને પ્રેમ કરે છે, તારી સાથે સગાઈ કરવી છે, લગ્ન કરવા છે એટલા માટે. તો વિચાર કર, એ પ્રેમને એટલું માન આપે છે કે પ્રેમ માટે પોતાની ભાભી સામે થઈ ગયો છે.
અરે પણ બેટા, પ્રેમ એક તરફી ન થાય, પ્રેમ બે તરફી હોવો જોઈએ.
હા તો
જો સાગર એને પ્રેમ કરે તો હેતલ પણ સામે એ એ પ્રમાણે આગળ વધવું જોઈએ ને.
અંકલ, હા, હું ક્યાં ના પાડું છું, અને કાયદેસર માંગુ લઈને જ આવ્યા છીએ અમે લોકો. અત્યાર સુધી જે થઈ ગયું એ બધું ભૂલી જાઓ. મારા દેરને હેતલ પસંદ છે, અને જો હેતલને પણ સાગર પસંદ હોય તો હું આ વાતને આગળ વધારવા માંગુ છું.
સોરી મીરા, હું તને દીકરી તરીકે સ્થાન આપું છું એનો મતલબ એવો તો નથી ને તારા દેર સાથે મારી દીકરીનું સગપણ કરું. અને હું નથી ઈચ્છતી કે આવા ગરમ સ્વભાવના વ્યક્તિ સાથે હું મારી દીકરીના લગ્ન કરું અને આખી જિંદગી મારી દીકરી હેરાન થાય.
સમજુ છું, તમે તમે તમારી જગ્યાએ સાચા છો. તમે શું, તમારી જગ્યાએ કોઈ બીજું મા બાપ પણ હોય ને તો પણ પોતાના સંતાન પ્રત્યે આવું જ વિચારે. પણ જુઓ, માનું છું મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મારી મા સમાન ભાભી ઉપર મેં બહુ એ બહુ ખોટો આરોપ નાખ્યો હતો. પણ કહેવાય છે ને કે અમુક સમય જ એવો હોય છે કે આપણને ના તો કંઈ સૂઝે છે અને ના તો કંઈ દેખાય છે. એ બદલ હું તમને તમારી માફી માંગુ છું.
જો સાગર, આ બધી વાતો છે ને ત્યારે થોડીક ક્ષણ માટે તમને એમ થઈ ગયું કે હું સારો મારો સ્વભાવ સુધારી દઈશ, પણ સ્વભાવ છે ને આપણે કેવી એમ નથી સુધરતો. અને તમે તો ગરમ મગજના છો એમ હેતલ કહે છે. તો જો ઘર ગરીબ હોય ને તો ચાલે, તો આપણે બધા ગમે એમ કરીને રહી શકવી, પણ જો ગરમ મગજ હોય અને એકબીજા સાથે ઝઘડા કરતા હોય એ ઘરમાં કેવી રીતે રહેવું, આખી જિંદગી કેવી રીતે કાઢી શકવી?
અંકલ, કોઈ ઝઘડા નથી કરતું. હું અને સાગરભાઈ તો દેર ભોજાય નહીં પણ મા દીકરાની જેમ રહીએ છીએ, સગા ભાઈ બહેનની જેમ રહીએ છીએ. મેં કહ્યું ને, એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ, એના પરથી આપણે કોઈ માણસનું તારણ ન કાઢી શકીએ.
કદાચ ને લગ્ન પછી લગ્ન જીવનમાં કોઈ આવી જ ગેરસમજણ ઊભી થઈ તો મારી દીકરીને શું સમજવું?
હું છું ને, તમે શું કામ ઉપાધિ કરો છો? આ બાજુ મારી બેસ્ટ ફ્રેન્ડ છે તો આ બાજુ મારો લાડકો દિયર છે. હું પક્ષપાત ક્યારેય નહીં કરું, બંનેને સમજાવીને રાખીશ. અને મને વિશ્વાસ છે આંટી કે જ્યાં પ્રેમ હોય ને ત્યાં ઝઘડાઓ થતા હોય છે. અચૂક જ બે માણસની વચ્ચે ઝઘડો થાય છે, પણ સુલહ એટલી જ જલ્દી થઈ જાય છે. હેતલ, જો તને તારું ભવિષ્ય સાગર સાથે અને મારા પરિવારની સાથે સારું દેખાતું હોય ને તો તું નિર્ણય કરી શકે છે.
સોરી, આ વાતમાં હું કે મારી દીકરી બેમાંથી એક પણ નિર્ણય નહીં લઈ શકીએ.
હું
હવે જે હા હેતલના મામા કહેશે ને એ જ થશે ઘરમાં.
હા મામા, તમે કહેશો ને એ જ થશે.
જો હેતલ, આ મીરા તારે બેસ્ટ ફ્રેન્ડ છે અને તું જ્યારે હોય ત્યારે એના વખાણ કરતી હોય, અને મીરાને હું ઓળખું છું ત્યાં સુધી એ સારું જ કરે, એ કોઈ દિવસ ખરાબ ન કરે. એટલે જો એટલું બધું દબાણથી કહેતી હોય અને એમ કહેતી હોય કે મારી પૂરેપૂરી જવાબદારી તમારા બંને વચ્ચે, તો હું તો એમ કહું છું કે આ વાતમાં જરીક વિચાર કર્યા જેવો ખરો એમ.
પણ
તાત્કાલિક ના આપો તો કાંઈ નહીં, બે ચાર દિવસ વિચારીને જવાબ આપજો. હા, એવું હોય ને તો થોડા દિવસ હેતલ અને સાગરભાઈ એકબીજા સાથે વાત કરે, એકબીજાને ઓળખવાનો સમય લે, પછી આગળ વાત વધારીશું.
મમ્મી,
હા, એ એ બરાબર વાત છે.
ના ના,
બે ચાર દિવસ જો એકબીજા સાથે રહે, એ પાંચ મિનિટમાં કોઈ માણસને કોઈ એકબીજા ઓળખી જ નથી શકતા. જો એકબીજા સાથે બે ચાર દિવસ રહે ને તો એકબીજાના સ્વભાવની, વર્તનની ખબર પડે. તો હેતલ, તારો શું વિચાર છે?
જુઓ મામા, હું મારી બેસ્ટ ફ્રેન્ડની વાત ન ટાળી શકું, એટલે અત્યારે જ હું તો હા પાડું છું. તમે લોકો.
જો તારો વિચાર હોય તો તું માની જા.
હા મમ્મી, પ્લીઝ, તમે તો મીરાને ઓળખો છો ને મમ્મી.
ઠીક છે, હવે તું પણ આ વાતને રાજી છે, મીરા પણ બાહેધરી આપે છે અને તારા મામા પણ, તો પછી આ વાતને હું નકારી ન શકું. થોડો સમય આપું છું સાગર, જો મને ઠીક લાગશે ને તો જ આ સગપણ થશે.
હા હા, કોઈ વાંધો નહીં, ચિંતા ન કરો. તમને સારું લાગે તો જ આપણે આગળ વાત વધારીશું. તો અમે રાજી ખુશીથી રજા લઈએ.
હા, જય શ્રી કૃષ્ણ.